વિમલ પતિજી છે. શું કર્યું તો?
વિમલ પતિજી છે ને, હમણાં કદાચ પેલી જ પ્રોબ્લેમ છે.
કેવો?
આપણે પેલા વિમલ વાળા બાબા પહોંચ જતી આમ કોદાળ વિમલ નેઠ નહીં.
હા, વિમલ બાબા કરે પાડે તો જોયા
તમે જોયા છે બાબા?
હું એ જોયા છે ડો.
હેડો તને
હેડો, રાતે
લેડો તાન જઈએ તાન.
લઈ જાઓ.
તો રાતે તો પણ બે છે. બસ તમને ઈ વણ પણ તમે એકવાર ખાલી વિમલની બાધા લેહો ને તો
આ તો જઈએ તાને.
હા,
હા,
તમારા ખીચામાં કોદાળ વિમલની નેઠ.
એ બરોબર.
આ જેટલો ખીચો રાખ્યો પણ શું કર્યું, એક વિમલ નહીં વધી.
હેડો હેડો, આજ તો આજ તો આજ તો વણ પહોંચ હેડો
હેડો,
હેડો તાન લઈ લઈએ આ તો.
હેડો, વણ પહોંચ લઈ જાઓ. હેડો હેડો હેડો
આ તો જી હેડો હેડો.
એ કોણ જવાનું છે તે?
આ ઓને બહાર આ બેગુભાઈ.
હેડો.
દેખો જોયા તાન તો બરોબર.
ઓ
એ આટલામાં ચોક્કસ બે છે, હું તો લઈ જાઉં, વણ પહોંચ લઈ જાઉં.
હેડો
હેડો હેડો.
જોઈએ જોઈએ, તંત્ર મંત્ર મારતા હી કોક ને.
તંત્ર મંત્ર એટલે જબરો, તમારા ખીચામાં કોદાળ વિમલ ના નેઠે એવો તંત્ર મારી આલો જો.
ઓહો,
હેડો જીએ.
હેડો
આ તો
આ તો આજે જીઆઈ અને પહોંચ તાન તો લઈ લે તો
હેડો
અરે કોક દેખાય છે ખરું હોય,
હેડો.
હેડો હેડો હેડો.
કોક દેખાય. આ આ વિમલ વાળા બાબા છે,
આજ છે વિમલ વાળા બાબા, મોઢું મોઢું બતાવતા નહીં કોઈને.
એવું છે?
તાર અવન પોણ તારી બાધા લેવો, તમારા ખીચામાં કોઈ દાડો વિમલ નહીં નેઠે.
ઓઠ હજાર તો વિમલ નહીં આલે ને.
ના ના, તમે જોવો ખાલી.
હવે અમારે રાત જોનવાનું છે.
હેડો હારો, વાયકણ બે હો, વાયકણ વાયકણ બે હેડો, વાયકણ બે લાઈનમાં બે, વાયકણ બે વાયકણ
બે હો શાંતિ હેડો. બે માં આ તાપવું છે, ઠંડી બહુ હોય તઈ બે હોય,
અરે પૂછો તો એ
બે
તઈ બે હો.
પૂછો પેલા ઉપર એમ.
બે બે બે.
બાબા જબરું લગાડું છે હોય. હા, વિમલ પતિ જ હોય છે
બાબુ નહીં બોલો, બાબા પેલા વિમલ ખાઈ પણ હે.
તો ખવડાવો કે યાર.
હાર તો
હોય અમે
ઉભા રહો.
ખબરાવો તમે.
કેટલે આયા છીએ
એટલે બાબા વિમલ કોઈ તાન જ બોલે છે.
હા હા,
ખવડાવ ખવડાવતા.
તો પતિ જ નહીં તમારા જોડે.
આ નહીં વિમલ તો બધું મને આખો હાર પહેર્યો છે.
જબરો લગાડો યાર.
બાબા જોડે તો જો ફૂલોનો હાર છે આખો આ વિમલનો તો.
ઓહો હો, જબરા બાબો એ લાગે છે જબરા, પણ મોઢું નહીં
તારે
લો બાબા,
દેખાતું એટલું બરોબર નહીં દેખાતા હોય આમ તો જબરા હે.
તે બાબુ છે મોઢું બતાવતા નહીં
બાબાને ખબર પડે છે કેટલા
બાબાનું મોઢું તો દેખાય જ ના બધા વિડીયોમાં ગમે તેમાં.
એવું છે.
એવું છે.
હા હા,
ઓઠો ઓઠો વિમલો ખાઈ લીધી. આમ તો જવાબ આલો, શું કરીએ?
બોલો બચ્ચા, તમારે શું તકલીફ છે હવે?
વિમલો પતિ જ હોય છે તો ના ના, એક બે આવે તો ખાઈ જાય.
એવું છે? તો એને આલો છો થારી મલ? એવું છે?
હા,
તો તમારે તો આલું છું એવું રીમલ બાદ આલું છું.
બાધા આલો છો કે મંત્ર આલો છો એવું કોઈ?
આ રીમલ તમારે હાથી મેળવી પર હે.
હાર આલો. ચોકન હાથવી બેલી ઉપર હે.
સાહેબ ના જતા ધનના પાછળ મેલ લેવજો અઠ જઈને.
તિજોરીમાં તો નહીં મેલવાની,
ના ના, ધનના પાછળ જ મેલજો ને.
પણ
અને બે બેંકમાં બે કશું હતું નહીં ને?
બેંકમાં પાછી બેંકમાં રીમલો વધી જાય, સાથે પૈસા પતી જાય, રીમલો વધી જાય હવે.
ડબલ થઈ જાય.
હા હા.
વિમલો વધારવા તો આવે છીએ.
હા તો પણ બેંકમાં ના મેલતા બેટા. એ રીમલ હાથી મેલ જે તો બતાવતો નહીં, બતાવે તો રીમલ એ નહીં વધે હવે તો તમાકુ તો હમુદી નહીં આવે.
શ્યામ
ફેર વાર તમારા જોડે આવી જવું હતું
તે હું
એવું છે? પણ ફેર વસ્તી એ વસ્તુ નહીં આલું હું રીમલ.
એ હું તમે આમાં હું આલી છે?
એ સર જે છે અંદર હોના ચોદી તમારે તાન
ઉના ચોરી છે એ દોના પર પર કરે એ વિમલમાં એ કહું છે બાબા.
રીમલ નહીં પતા અંદર.
વિમલ નહીં પોતે એમ જોરદાર થાય તો વિમલ આલો છો.
હવ પણ આઠ જઈને ખાજે પાછો.
ઓઠ જઈને ખાય.
તો હું બતાવી છે ને બધો કે હું ખાધી
હવ પણ તા તો થઈને જવાનું ને,
દોતમ ભરે રે તો
એ તો ચાલે, તારી પત્તું ના બતાવતો એનું.
કોક પૈસાનું એ કરી દો ને.
હા તો જા બે, આજથી બંધલાવ આવતું થઈ જાય.
તમે તો જાતિ રોડ ઉપર બેઠા છો,
એટલે પણ રોડ ઉપર બે તો શું કરીએ ત્યાં?
જાતિ તો લાકડો નહીં લગાડાતો તાપનીનો.
પણ આમાં ચેલો નહીં લાવતો એનું શું કરું ત્યો?
ચેલા તો બાલે નહીં કપાવડાય તો એ લાવે.
ચેલાની યાર કપાવાના છે હવે ટૂંક સમયમાં.
પેલા જાતના બંગલા બનાવો પછી મારા બનાવજો.
એવું ના હોય યાર, આ તો કેવું બોલું છું.
કેવું બોલે?
અલે ચેલા, આ તાર બાબાને સમજી દે, જાતે તો રોડ ઉપર બેઠો છે ને અમારે બંગલા વાળા બનાવવાની વાત કરે છે યાર.
તાન
અરે યાર બાબાની તું શું વાતો કરો છો? બાબાને તો બંગલા છે, મને બંગલા વાળો બનાવી દીધો છે ને યાર.
તાન તે મય કન બેઠો છે ભૂઈ.
આ તો એ બાબાને ચેલો છે એટલે મારે બે ઉપર ને
આ તો મારી મજા તું ડાળું છે યાર વિમલ વાળા બાબાની.
બાબાની આ મજાક ના ઉડાડ્યો.
તો બીજું શું કરીએ? હમણાં બંગલા વાળા કર જાતી તો રોડ ઉપર બેસી રહ્યા છે.
એવું છે?
તાર
હમ
પણ તમે તો યાર મારી મજા તું ઉડાડી.
મજાક ના ઉદાય તો શું કરીએ?
તાણ શું કરે? તાણ આરતી ઉતારવાની છે?
તો તમને રીમલ નહીં આવે પાછી, રીમલ નહીં આલું હવે.
અમે આ લેતા તો મને બીજી આલી
હા,
એ બાબા ખોટું લાગે એમ બોલ્યો ના.
ખોટું નહીં, આપણે લાવી તો લાવજે.
હમણાં ગમ થઈ હમણાં.
બાબા ખોટું જ બોલતા હોય તો ખોટું જ બોલતા હતા.
ઓલા બે હોડા બૈરા ફાલતું નથી કે ઠંડી આવે છે.
આ બાબાને ઠંડી ઉડાડી પડે.
ઉડા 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 ઉડા
લે
હા
ઉડા ઉડા ઉડા.
લે બાબા તો જુર્યા.
બરોબર.
અલ્યા ચેલા,
અરે યાર બાબા, હા
બાબા
અલ્યા વાદા સર,
વાગે છે બાબા.
અરે બાબા ઠંડી ઉડાડું છું.
હા
એ ઠંડી નહીં આવતી પણ માતા આવે છે, તું કેમ ઓમ કરે છે?
મને એવું જ લાગ્યું કે ઠંડી આવતી
હા,
રીમલ રીમલ આવે છે હવે તો, રીમલ પતી ગઈ છે.
એવું.
વિમલ આવે છે, તમાકુ હોય બાબા, તમાકુ.
તમાકુ તો નહીં આવતી પણ.
ચેલા એક મારતા તમાકુ એ જાય મારે એક જોરથી માર,
એ આઈ આઈ ચેલા આઈ.
આઈ
એ ચેલા, એ
ઊભો થઈને માર, ઊભો થઈને માર, ઊભો થઈને
આઈ
ચેલા આઈ.
વરગાડ વરગાડ વરગાડ
આઈ
માર, એક માર, માર, એક બીજી માર.
વરગાડ બીજી વરગાડ.
એ ના યાર,
બસ બેસા બેસા.
હા
બાબા બહુ ના મને યાર.
બસ
બાબા કમ્પ્લીટ.
બાબા સીવી આઈ.
બાબા શેવી આવી છે હવે?
હા, આ માચેલા તો ઠંડી ઉડાડી મેલી ને તો.
ઠંડી ઉડાડીને મેલી છે ને હવે
બા
પણ આ માચેલા એક બહુ ભૂલ કરી,
બાબા.
હું
હું ભૂલ કરી છે?
એ મને માથ સાપતા નાખે યાર.
કરી જ નાખો ને બંગલા વાળા બનાવો છો મોટા.
કરી જ નાખો એના બંગલા વાળા બનાવે નહીં બાબા, તમે ગપ્પો મારો છો.
તાન
એ મુઢા પણ મારતો યાર,
તો
હા,
એનો પ્રોબ્લેમ છે,
શું પ્રોબ્લેમ છે?
હું પ્રોબ્લેમ છે એનો?
બધું જીરવા મેલ દે છે.
અલે કોઈ ગીરવી બોલતો છે બાબા, તને બંગલો વાળા બનાવશે.
અરે યાર તમારી લીધે બાબા કા હાથેસમાં ઉપર બંધ થઈ જાવ હવે.
ઠોસી દે તારે, ઠોસી દે.
એ પણ
ના યાર
બીજી શોધી દે ઠંડી ઉડાડ
ઠંડી ઉડાડ દે બાબાની, ઉડાડ દે, ઉડાડ દે, ઉડાડ દે,
ઉડાડ ઉડાડ ઠંડી ઉડાડ તું.
જતો રે તમે
ઉડાડ દે, ઉડાડ દે.
ભાઈ ભાઈ બહુ નહીં યાર.
બસ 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 બસ.
પણ આ ચેલો છે ને ઈ મીન કઈ, પણ આ ચેલાને તો હું કરું હવે?
બંધ ઠંડી ઉડાડી આ ભાઈએ તો. અને તમે આ વિમલ નું શું કર્યું?
રીમલનું તમને કીધું એ કરી દેજો ને હવે.
એ શું કરે? તો એ મોટા રૂપિયા હાલતા હતા, જાતનો બંગલો તો બંધ્યો નહીં.
પણ આ ચેલા મારી મારી તો હર ધોતા નાખ્યું મને.
તે અડધો જ કરી નાખે ને ચારસો લમસો.
તે ગપ્પો મારો છું તાર મારો જ ન તાણ.
ગપ્પો માં ઠોક જ નહીં.
મને નહીં ધપ્પા મારતો.
અરે ભાઈ બાબા કા હાથે આવે ઠંડી ઉડાડી પડે
ના આપણે ઠંડી ઉડાડી ઠંડી ઉડાડી.
ઊભું રે લ્યા.
બાબા, તમે જાતે રોડ ઉપર બેઠા છો ને મને તમે બંગલા બનાવવાની વાત કરો છો યાર. નાખી દે વિમલ પણ નહીં લે બાબાની.
લે નહીં જોતી. અને તું કોના જોઈ લઈને આવ્યો આ ફેંકું છે ને જોડે?
આ તો આ તો ફેંકું બાબા છે. હેડો આ બાબા, આ બાબા કોણ તું ના આવે.
હું મને નાહી દઉં ઊંચા
મારે નહીં
હેડો
કરી નહીં.
રહેવું, મારે નહીં રહેવું બાબા ફોન યાર.
હેડો
આ તો
હેન હું તને હેતામ પોણી વાળવા લઈ જાઉં છે.
હેડો હેડો.
અલે માર ચેલો તો જતો રહ્યો.
માં જાયજી પણ માં જાયજી દીગુબા તો દીગુબા માં જાયજી
બાબા તા ફોન નહીં રહેવું હવે.
અલે પણ માર ચેલા.
એ વાત ઉપર બાબાની સર્વિસ તો થઈ ગઈ ને
આ તો મજા આવી મજા.
સાચી વાત છે, હાથ સાફ કર્યા છે.
તાણ. અમે આમ રહી, અમે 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 આમ રે હાથ સાફ નતા કર્યા કે હાથ સાફ થઈ
હાથ સાફ કર મજા આવી.
હા જબરી
ગયા.
હાથ
મજા આવી ગયું.
આ તો મજા આવી ગઈ.
સાફ થઈ ગયા તો આજે મોને જેલે
એનો માણસ એ આવતો રહ્યો.
હા, ઈવન ચેલો આપણા જોડે નહીં આવ્યો છે, બરાબર છે બાબા તો હે બૈરા કાંઠા થઈ જાય.
નહીં આયા તો બરોબર. બાબો ગપ્પા મારતા થઈ ગયા રોડ ઉપર. કાંઠા થઈ ગયા, જબરા કાંઠા થઈ ગયા.
હાલો
આ મારો સાબરકોઠો.
આ તો મજા આવી ગઈ, બાબાના હાથ સાફ કરી નાખ્યો કે તાણ.
બાબા લીધે તો મારા બહુ દાડા બાબાને હંગાતે ફરવું પડ્યું.
હેડો.